પેલા દિલ વાલે પિક્ચરમાં કે હે ને હવેલી પે આ જાના, એમ તલાવડી પે આ જાના. હેડો
પણ આપણે તલાવડી પર નહીં જાવું,
હેડો હેડો.
રિક્ષામાં નહીં જાવું.
ના આવડે.
હે વાઘુજી, બધું તો બરોબર છે, પણ આ તમારી રિક્ષામાં બંદૂક ચોથી આવી કેજો.
હા, ચોથી આઈ એમ ઓપડો તાણ. ભરતજી, એ ભરતજી.
ઓહો વાઘુજી આવો.
હા,
ઓહો, અચાનક ભૂલા પડ્યા તમે તો.
એ તો આપવું પડે, કોમ પડે એટલે.
એવું છે એમ?
હા,
બે હું પાણી બદલાવું.
પાણી નહીં પીવું, મારે ઉતાવળ છે.
ચમ
તમારે પેલી બંદૂક પડી આવી ગયો.
બંદૂક?
હા,
બંદૂક શું કરવી તમારે?
અરે મારે મોમાના, આઢુના, ફુવાના છોકરાના ભાઈબંધના લગ્નમાં ભડાકા કરવા જવાનું છે.
એવું છે એમ?
હા હા,
પણ વાઘુજી આટલું લોબું હગું?
અરે હાચવવું પડે તાણી, હક તો બધે હાચવવા પડે.
એ તો વાત સાચી છે વાઘુજી, બંદૂક તો તમને આલું ના નહીં, પણ ભડાકા કરો ને તો હવામ કરજો હો.
હા, એવું છે એમ?
ઓવે, ચમ કે બંદૂક સાચી છે ને ગોળીઓ સાચી છે.
ના ના, અમારે ગામમાં બે જણા છે ને, એ બંદૂકના ભડાકાથી જ નાચી એમ છે, અને મારે એને વરઘોડામાં નચાવાના છે.
હમ ચમ એવું?
હા, એટલે એને મજા આવે એમ.
એવું છે એમ?
હા હા,
સારું બેહો.
જલ્દી લાવો.
હા લાવો.
ડાબડી મુઢા બાસ્કો, તમને તો હવે વરઘોડા નહીં પણ ખરા બફોરાને નતાડ્યો હું.
ભાડે બંદૂક ખાલી એમ?
હા ભરતજી આલી બંદૂક.
ના ના,
હા, હેડ હેડ
હા હા
હેડ હેડ. હે બાસ્કઈ, અરે તમે એક વાતનો જવાબ ના આલ્યો મને કે મારી ઢીંગલીને તમે લઈ ચો જાતા હતા?
હા ઠીક.
તમને આ તો પોલીસે પકડ્યા, સારું કર્યું, ન કે તમે ચો લઈ જતા હતા? હા, તમારા ઈરાદો શું હતો એમ કહું છું.
તો તમારી ઢીંગલીને તો અમે છે ને માઉન્ટ આબુ લઈ જતા હતા અને
ફરીને ઘેર લાઈન મેલ્યો.
હે, ફરીને ઘેર આવીને મેલજો
ઓવે,
ભમાઈને મેં જોત
તો ભાડું કોણ આલો ત્યાંનું?
બારે તો અમે આવ્યો ના હતા, અમે આવ્યા.
હે,
બે જણા અડધો અડધો આલી લ્યો.
હા,
પૂછ્યા વગર ના લઈ જવાય ને એવી રીત. કીધું હોત તો આવી જોત હું.
ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગયું.
હવે બકાવાના ધંધા કરે છે. માઉન્ટ આબુ તને ખાઈમાં નાખવાનો ઈરાદો હતો, બધી ખબર પડે અમન.
ના ના ના
એમનેમ તો તમે શું કરવા માઉન્ટ આબુ છો?
ના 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 ના,
હા, એટલે ગામમાં નહીં જઈ કહેતા ટાઈમે એ માઉન્ટ આબુ ચોથી જોય એમણે.
ભૂલ થઈ ગઈ ભાઈ.
હા, ભૂલ થઈ. હેડ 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 આગળ હેડ.
આ બા
આ તો સારું કર્યું. પેલા ભાવના બાપડાને હું ફેરા મારતો હતો તે ભાવ ઈકણ બાઇક લઈને હેડ્યો અને પોલીસ વાળાને રોચ્યો અને ભાવ મારી રિક્ષા ઓળખી ગયો. તે મને ગામમાં કહેવા આવ્યો, મને કે વાઘુબા તમારી રિક્ષા પોલીસે પકડી છે. પછી તમારા ફોટા વધતા એમ પછી ખબર પડી. અને પૈસા કેટલા છે ખબર છે?
હે હે
હા, બે હજાર રૂપિયા પોલીસે લીધા મારા જોડેથી.
હે પૂરી.
હા, કશો વાંધો નહીં, કીધું હેડો હજાર વાના ને હજાર વાના લેવાના, એવો પૈસા નહીં લેવા.
હે
ના ના હેડો, અમે ઘેર જઈને પૈસા આપી દો.
એ આવો હેડો ને.
હવેલી પે આ જાના
આ ઘેરથી આપણે તમને ના દઈએ પૈસા.
દિલ વાલે મો કીધું તું ને, હવેલી પે આ જાના.
બે ના તમે તાર ત્રણ હજાર રૂપિયા લઈ રહેજો.
આવો
હેડો
ના તલાવડી આવી ગઈ હવે તમને એકણ ડુબાડવાના છે એ ગટરના પાણીમાં. જેટલી તાકાત હોય એટલું આજ રોઈ લે, રોઈ લે, ro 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 ro. હા, આગળ આગળ હેડો, આગળ હેડો, હેડો હેડો હેડો. ના કે હમણાં ભડાકો કર્યો તમને પૈડા ફાટી જાય હમણાં હોય તો હમણાં હાથ હજાર કરો બોલાવો એટલી ઘડાવડી.
આ પોજડી ભરાણી છે
હા, એ તો પોદડાનું કોઈ નહીં આવે. હેડો,
ભાઈ.
તલાવડી આવી ગઈ. હે બાસ કઈ હોય, બાસ કઈ હોય, ઉભા રહો. ઓયથી હવે ભડાકો કરવું તો કયો આગળ ટાઈમ પડે છે.
ના ના બાપુજી ના,
ઓય હાથ અધ્ધર કરીને ઉભા રહો, અધ્ધર હાથ.
બાપુજી બધું પટાવો બધું.
હા, પટાવાનું નહીં,
હા હા,
પટાવાનું નહીં, પટાવાના છે.
વાઘોજી, તમારે દેવું એટલું દઈ દો, પણ બંદૂક હેઠી મેલજો.
હા, એવું એમ ને. ઘાટ ઘાટ ધોકો ઘાટ માઈક આંગલી બોધી નાખું ને તલાવડીમાં.
તારી ફૂલપટ્ટી તૈયારીમાં આવ્યો છે આ તો.
હા, એટલે આખા ગામમાંથી તમને બે જણાને હું રિક્ષા અડવા ના દેવું એની જગ્યાએ બિહારીને લાવ્યો તો અને ઘડીએ ને ઘડીએ કહેતો તો તમે ભમાવાના છે ભમાવાના છે, એટલે ખબર નથી પડતી. હા, એટલે તમારી અરજથી ટાઈમે વરસાદ ના આવે તો પછી મારી રિક્ષા જોતી આવે. લે એટલો વિચાર ના કર્યો તમે? હા, ઓમ ફાઈન ઓમ ફાઈન ઓમ ફાઈન લાય હલ્યા ને તો તો મર્યા.
હે
બાળકું આમ ફરે ભાઈ, અળવા ફર, તું અળવા ફર, ઊંધો ફરકી ઊંધો ફરકી, નકે હમણે ભડાકો કર્યો તમને સીધો તળાવમાં જાય હમણે. હા,
ભમાવું
હવે તો શું વાશો ભમાએ?
એમ નહીં, આમ તો હું છે ને હાથોનો છૂટો છું, પણ મારા હાથ બંધાઈ ગયા છે એટલે છે ને ભમાયા તારું બીજું કોઈ મને હવે આવડશે નહીં.
હવે ડાબડી મુઢા આટલી ગળા તો છૂટો જ હતો.
બંધાઈ ગયા ને. આમ ફરો હવે, શકલ બતાવો.
બાપુજી
તમારી ના શકલ છે ના અકલ છે, અને મારી રિક્ષા તમે ચોરીને હેડ્યા હતા. હા, કેટલી થાપો મેલી હતી?
બાપુજી
આ વાગુજી વાગુજી વાગુજી.
હા હા હા, રોય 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 રોય, હવે રોય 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 રો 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 રો, ના રો રો, રોય ચમ રોય ચમ રોય ચમ ચમ રોયો?
બસ બસ બસ.
હા હા, બંદૂક લઈ આવી છે, લઈ રે જા, લઈ રે લઈ રે જા.
વાઘુબા
હે તે માય કાંગલીઓ, એટલે કહું તો છું કે તમારી શકલે નહીં, તમારી અકલે નહીં.
પાડ્યો
તૂટી ગયા, તૂટી ગયા. શું હાવરે છે? હા, જે હાવરવાનું હતું એ તો હાવરી રહ્યો, હજુ જે ભોગવે છે ને હજુ પાછો શું હાવરે છે? શું કર્યું આ? હા, તો પેલો શોલે પિક્ચર વાળી આઈડિયા કરવા જા. ગબ્બર કિતને આદમી ધ?
બે છ
હા, નહીં, તીનો બચ ગયે.
બે જણા.
હે, એવું છે એમ ને? હવે આપણે રિક્ષામાં કોઈક નાચવાની વાત થતી હતી, નાચવાની. હા,
એ તો
તમે કહેતા હતા કે તમારે નાચવું પડશે.
એ તમારા છોકરાને રમો આપણે.
છોકરા વિવાહમાં નહીં, હાલ નાચો હાડો.
હે
અને વાઘુબા ડોનનું ગીત ગો. ના નાચ
ગાજી લ્યા.
નાચ નાચ, એવડે જ નાચે તું.
હે હે
પરત જે જોડેથી હું અમે બંદૂક લઈને આવ્યો તો કે બે જણા નચાડવાના છે.
મને આવડતું નહીં.
નહીં આવડતું, નહીં આવડતું, નહીં આવડતું.
નાખી નાખ.
આવડે છે તને? આવડે છે? હા, ઉભા રે, ઉભા રે, તકલીફ થાય છે, ઉભા રે. નાચ નાચ, તું નાચ, તું નાચ, એનું ગીત આવે છે ને. હા, એટલે હવે જીમ કરવા નહીં આવે ભાઈ, બધી ખબર પડે જીમમાં આવા કુદકા મારવાના હોય છે. હા,
ભાઈ
એવું છે ને હવે શનિવાર કઈ જાવ તો નાચો ના કઈ હલકા કપડ બે એને ફોડી નાખ્યો. હમરી તો નાચ ને ગા, વાઘુબા ડોન નું ગીત ગા ના. આપણે મોટા હોવામાં ઘણું ગાતા હોય છે ને.
વાઘુબા, વાઘુબા જોન.
હા, ગા ગાય તો નાચ.
એ વાઘુબા મારા હાવજ કહેવાય, એમના ઘરે હોકળ બંધાય ના. વાઘુબા મારા કિંગ કહેવાય, એમના ઘરે પટ્ટા બંધાય ના.
એમ ના આવે, એમ ના આવે. અંધેરી રાતો મેં शुमशान राहों पर एक मसीहा निकलता है, जिसे लोग वाघूबा कहते हैं.
હે જબર હે,
એર્યું ગા, એર્યું ગા.
મને આવડતું.
હા તો નાચ નાચ. હવે બોલો, એક ઓફર આલું તમને
હે,
બચવાની, એક ઓફર આલું.
કેવી કેવી?
હા, હાવ મરવું છે કે હાથ ભગાવીને છૂટું થઈ જવું છે? હા
આડકું તો અંધાઈ જાય, પણ જેલના પાછા નહીં આવે. હે, આ લેજો ઓફર.
હે, હાથ ભગાવો છે કે પછી હાવ મરી જવું છે?
હા,
તો વાય મેલો.
એટલે વાઘોજી જવા દો.
હા, મને ખબર હતી હું અમે પહેલો તું જ મરી.
અમે તારે હે.
હાથ રાશી કામ. હા, આ હાથે મારી ઢીંગલીને એક્સિલેટર આલ્યો તો કલર દબાય તે ઘેડ પાડ્યા હતા, એવું હતું ને? કેટલા બમ્પ કુદાડ્યા હતા. આગો કર હાથ, હાથ આગો કર.
એ વાઘુજી, પણ હાથ ભાજીને તમે
બેસ એકણ, એકણ બેસી જા, બેસ. બસ કઈ अब तुम्हारी બારી. હા, હાથ. હા, એવું છે. મને તો ફાઇનલ ખબર હતી કે તું તો મરે. રાસ હાથ રાસ, આગો કર. ડાબડી તાર કયો હતો? એ જો હતો. હા, કયો હાથ આવે એટલે કયો હાથ ભાજો તારે, જમણો કે ડાભો છે?
જમણે
જમણો. બાસ કે તમારે ડાભો છે કે જમણો છે?
જમણો.
હા, ડાભો રાખો તને, ડાભો અલગ અલગ ભાગવા પડે.
ડાભો છે.
ડાભો રાખો.
વાઘોજી ભૂલ થઈ ગઈ.
ઓના તો બે ભાગી નાખો.
ઓમાય હવે,
ઓના ઓના બે ભાગો. ભાગો છે, ભાગો છે.
Oh my oh my oh my oh my oh my એ ઓમાય.
આયો લે બસ, આયો બસ, આયો બસ.
હા, હવે કોઈ દાડો વાઘુજીના હોમાં પડશો?
કદી નહીં પડે.
હમણાં પેલું ગીત એક આવ્યું તું, ખબર છે? કોઈના વાડ્યા અમે નથી રે વડ્યા, અમને નડ્યા એને ભરભુ પાડ્યા.
એ ગોતા નહીં દડ્યા, ગોતા નહીં દડ્યા.
હા હા હે, હવે મારી ઢીંગલી રસ્તા પર આવતી હશે અને તમે હોમાં કદાચ થઈને આવતા હશો, જીવતા રહો તો તો શું કરશો?
હા, એટલે અમે અમે વાંચી જા બસ.
હા, શું કરશો? હા
વાંચી જા, વાંચી જા, વાંચી જા.
હા, મારી ઢીંગલી ચોરી ગયા મારા ઘેરથી. હા
આ
હા, લારી લાયા તન્ના ઓહે છે.
પણ વાઘ હવે
હા, લાઈ જવા તલાવડીમાં જીવતા. હા, અને તમને એક વાતની ખબર છે? આ તમે મારી ઢીંગલી ચોરી ગયા હતા ને મપુજી એ મને ચાર લાખી શીખવાડી હતી કે ઓય ના રીતે ફરવા લઈ જો અને તમે તાર પટાઈ દેજો.
હે એમ એમ
હરીભાઈ ને ખબર હતી.
એમ એમ.
ઓવે, એ ઘેર બધી વાતો હતી ને તો ખાલી નાટક હતું.
હા હા, એચતી નથી.
હા, ખબર પડી હવે? હે,
ઓલ્યા ઓવે ઓવે ઓવે.
શું કીધું?
ના ના
હવે કોઈ દાડો મારે હોમે ઊંચી વોશ કરીને તાકશો?
ના નહીં જાગા,
હા, શું કહેતા હતા? ગુલામ થઈ ગયો તમારો.
ના ના
હા, એટલે ગુલામ તો કદી અમારા આમી નહીં થયા, તમારા ચોથી ગુલામ થા?
ના ના. હા સારું, ભૂલ થઈ ગઈ ભાઈ.
હા
આ બાપા રે, આ કરો છો
હા, પૈસા કેટલા પડ્યા છે? ગાંઠ નહીં લા.
પૈસા કોઈ નહીં, ખર્ચો બધો તમે નતા બોલ્યા.
હા, બે હજાર ને લકી લકી તો છે ને.
હે, પણ કઈ ના તો નહીં નીકળે ફીટ છે.
હે હે, તો કોઈ નહીં, આપણે કાપી નાખા આટલેથી હાથ.
એ ના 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 ના, વાગવું છે ના, મારે ખાવા પીવા આટલું જ છે.
હે, ઉડાડું, ઘોડો દબાવું. હા,
બા, ઓ બાપા રે,
ઉભો થાય, પૈસા તો નહીં ને.
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
હવે કદાચ તને ઘરનો રસ્તો ચડે ને તો ભીખ માગતા માગતા આવજો ને હાથે પાટો બંધાઈને આવજો, એટલે ગામમાં ખબર પડે કે આ વાઘુજીને રિક્ષા હાથ અડાડવાનો ઇલ્ઝામ શું મળે છે.
આ બાપા રે,
હા, સુખ શાંતિ રોટલો ખાધો નહીં અને રિક્ષા ચોરવા આયા છે.
ભૂલ ગઈ.
એટલે તું તો તાચ જ નહીં નકમ.
ભાઈ,
ભાઈ નહીં જી, ભાઈ નહીં જી.
ઓ બા,
વાસ્કો, હવે કદી મને હોમાં પડ્યા ને તો આજ તો જીવતા જવા દેવું છું, ગળાની શોખન હવે નહીં જવા દે કોઈ દાડો. પડશો હોમાં?
ના,
અને ખેગર બુ આઈડિયા આલી હતી ને, ખેગર ને હવે એવી ચાલ રમ્યો ને, ખેગર કદી જિંદગીમાં આઈડિયા નહીં આલે કોઈ. હવે ખેગર નો વારો.
આય આડો હવે રોઈન જૂઠો રોઈન, ઉઠ ઉઠ ઉઠ. આય બાપા રે, જાય.
આગળ પકવાજો.
આપણે હાડો પાટો બંધાવા જવું પડશે. બાપા રે,
ઓહ તારી હરીભાઈ જેવા ઊંઘી જશે અને મારી પાછા મન તો કી મન તો ચોય ઊંઘ આવતી નહીં. એટલે હરીભાઈ, એ હરીભાઈ, હરીભાઈ, અલ્યા ભલા આદમી ઉઠો કે.
કોણ છે લે?
અલ્યા હું શું દવાખાને નહીં જાઉં?
ચમ લે ભાઈ, દવાખાને હું તો કમ્પ્લીટ છું, તમે શું થયું વળી?
અરે તમને નહીં લઈ જવા કે નહીં મારે જાવું, પણ પેલા બાદે બોલાવા નહીં જવાનું. હેડો ઉભા થો. હા હરીભાઈ, તમે તો ઊંઘ નથી આવતી ને?
હા એટલે ભાઈ ખેગારજી, આશી રાત પાણી વળ્યું છે ત્યાંમાં.
તે મેં તમને કીધું તું કે હરીભાઈ તમે ઊંઘી જાઓ કે ના, મને તો ઊંઘ નહીં આવતી.
વાત તમારી સાચી છે, પણ આપણે હોજે જહા દવાખાને.
અલે હરીભાઈ હોજે મેળ નહીં આવે, મારે મારે ઘરનું કામ ચાલુ છે.
એ ખેગારજી, એક બાજુ થાક જબ્બર લાગ્યો છે ને ઊંઘે જબ્બર આવે છે મને.
પણ આપણે વધારે નહીં બે હાઈ તરત પાછા આવશે બસ.
હારું હેડો ભાઈ.
તો હા
એ ખેગારજી, મને એક વાત સમજાતી નહીં કે વાઘુજીને તમારે હારા હારી છે બરાબર, તો વાઘુજી તમને ફરવા કેમ ના લઈ ગયા?
હું વાઘુજી વળી ચાણી ગયા ફરવા માટે?
હા, તમને ખબર જ નહીં?
ના હરીભાઈ,
અરે વાઘુજી એના ખર્ચે પેલા ફૂમતા કાકા ને બાસ્કુજી આ બેન ચાર દાડા માટે ફરવા લઈ ગયા છે.
વાઘુજી વાના ખર્ચે લઈ ગયા બેન ફરવા?
તો તાણી શા રાખે એમ?
શા રાખે? હા
આ વાઘુજી રિક્ષા ચોરી નથી ગઈ, એ પાછી આવી ગઈ.
હા, વાઘુજીની રિક્ષા પાછી આવી.
ઓવે
અલ્યા તારી આ વાઘુજીની રિક્ષા ચોરાઈ ગઈ હતી એમ પાછી આવી અને વાઘુજી બીજા કોઈ ફરવા ના લઈ ગયા અને ફૂમતા કાકા અને બાસ્કુજીને લઈ ગયા. મોનો ના મોનો ડાલમો નક્કી કોક કાળું છે.
હે ખ્યાગાજી, શું વિચારમાં પડી ગયા?
હા, કોઈ નહીં હરીભાઈ.
આ વાઘુજી હાવ કે ફેલ મોણો નીકળ્યો હો.
ચમ હરીભાઈ?
અરે આ ત્રણ જણા હેડ્યા ને ઈકણ હું અને મફુજી બે જણા હાજર હતા, પણ આ ધણીએ એમ ના કીધું કે તમે અમારા અંગત ફરવા હેડો.
હમ
હોમું અમે એમ કીધું કે લે વાઘુજી અમન ફરવા લઈ જાઓ, તો ઈ ધણી ના લઈ ગયો અમન.
તમે હોમેથી કીધું તોય તમને ના લઈ ગયા.
ના, ઈ બેન ચમ લઈ ગયા ખબર છે?
હા,
આ વાઘુજીની રિક્ષા ચોરાઈ ગઈ હતી એટલે ઈ બેને હાચા મનથી અરજ કરી હતી ભગવાનને કે વાઘુજીની રિક્ષા પાછી આવી જાય, એટલે ઈયની અરજથી રિક્ષા પાછી આવી ગઈ, એટલે ઈ બેન ફરવા લઈ ગયા છે એર્યા.
એવું છે એમ ને?
તો તાણી
બરોબર છે, હેડો.
અલ્યા પણ ભાઈ હું એમ નહીં કહેતો, આપણે ચો રાજી થયા હતા? ઈયની રિક્ષા જતી રહી, કોઈ આપણે રાજી નતા થયા, ગોમમાં પેડા નતા વેચ્યા.
તો વાત સાચી હરીભાઈ, પણ જે થાય છે હારા માટે થાય છે. હું કેવું,
આ બીજું કોઈ નહીં, આ હોકા મુઠો છે ને આ વિખોત પાડો છે.
આજથી તો વિખવાદ પાડી હિર્યા ઠેઠથી બસ.
ના આપણે તો આને બેઠો નહીં બોલાવ, બીજું કોઈ નહીં.
હા, કોઈ નહીં બોલાવવાનો, મોન નહીં રાખ્યું તમારું.
હા હું નહીં બોલાવું આને. તમે બેહો, હું મોઢું ધોઈ નાખું.
જલ્દી કરજો હોન.
હા.
વાત સાચી છે ફૂમતા કાકા, પણ આપણા જોડે પૈસા કશું નહીં. ડોક્ટર પાટો શીરીત બોધશે.
હવે બાપુજી, તમને એક આઈડિયા આલું.
શું
આ ગામમાં આપણે કોઈ ઓળખતું નહીં અને આરું ગામે ચીયું છે ને એ આપણને ખબર નહીં, એટલે આપણે છે ને હોમાં રોડે જઈને ભીખ માગવા બેસી જાઓ અને ભીખ માગીને પાટો બંધાવો.
આપણી મોટા હું ભીખ નહીં માગવાનો, તારે ભીખ માગવી તો માગજે.
પણ બીજો કોઈ રસ્તો નહીં એટલે કહું છું.
એક તો કળતર ઉપડી છે ને, આવો ને આવો આઈડિયા ચોથી લાવ્યો છે કે
આ તો આ તો આખો થઈ ગયો મારે હાથે, એટલે કહું છું. લ્યો હાડો
ભાડા વગર ઘેરે શીરીક જાવું.
તો હેડા તો ઉભા રોડે, બીજું શું તાણી.
કોઈક ગોમનું બોર્ડ આવશે એટલે ખબર પડશે કે હાર્યું ગોમ આવ્યું ને.
હા.
હાડો.
હા, મારું પાંચસો પાટણ, હા.